તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દોઢ દાયકા કરતા વધુ સમયથી આ સિરિયલ અને તેના પાત્રો લોકોનું મનોરંજન કરી રહ્યા છે અને હવે ડિજિટલ માધ્યમમાં પણ આ પાત્રોની એન્ટ્રી થઈ છે. જો કે છેલ્લા કેટલાક સમયથી નિર્માતા આસિત મોદીને બે સવાલ સતત પૂછવામાં આવી રહ્યા છે કે દયા ભાભી ક્યારે આવશે અને પોપટલાલના લગ્ન ક્યારે થશે?
અને આ બંને મહત્વના સવાલો જે દર્શકોના મનમાં છે તે જાણવા માટે અમે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્માતા આસિત કુમાર મોદી સાથે ખાસ મુલાકાત કરી.
જૂના દયાભાભી કદાચ હવે મુશ્કેલ છે, કારણ કે એમની એક ફેમિલી લાઈફ છે, પણ નવા દયાભાભી શોધી રહ્યો છું. જેઠાલાલનું ઘર દયાભાભી સાથે જલ્દીમાં જલ્દી એક પરિવાર બનીને તમારી સામે આવી જશે. પણ હવે લોકોની લાગણી એવી છે કે પોપટલાલના લગ્ન થઈ જવા જોઈએ, તો બહુ સુંદર રીતે એક યુનિક લગ્ન પ્રસંગ બનાવીશું. આપને બહુ મજા આવશે, પણ પોપટલાલના લગ્ન થશે. જ્યારે પણ કોઈ પાત્ર બદલાય છે કે કોઈ કામ કરવા નથી ઈચ્છતું, તો સૌથી વધારે દુઃખ મને.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.